હરિમ નમસ્કાર હી કચ્છજી સુરવીરતા દાતારી અને ખમીર મથે થોડા ડુઆ કારાણી બાપા ડુઆ તી શકાજ પણ લેખ્યાં એ વજુ કર્યા તો આશા યા કે ગમદા જો કછડો વંકો કચ્છી વંકા જગમે જય જે જસચા ડંકા કછડો વંકો કચ્છી વંકા જગમે જય જે જસચા ડંકા અને વંકી કચ્છ વતન ની વાણી એ પાંજે કછડડેજો પાણી અને ફોરે તો અજપણ ફૂલાણી મારવાડ કીર્તિ વાચણી ને આટકોટ ખાબી ઈ પાજે કછડે જો પાણી પંદ્રો તેરો કાઢ પ્યો જત ઝગડું સાડા તાર થયો ઉડાન જો અજોડ ડાની ઈ પાજે કછડે જો પાણી અને સુમરીએ જો શરણ સહાયક અલાઉદ્દીન સે લડે લડાયક સુમરીએ જો શરણ સહાયક અલાઉદ્દીન સે લડે લડાયક વડસર જો અબડો અબડાણી ઈ પાજે કછડે જો પાણી અને સત્વિયું આઈ રાણીઓ ઢોલી બેરીઓ સતીયું થયું જત અજપણ વાચા જય રજવાણી ઈ પાજે કછડે જો પાણી અને સાવજ મારે સાહજી આરે રાજો પદખે ગારજદારે સાવજ મારે સાહજી આરે રાજો પદખે ગારજદારે આણ સિંધ સુંધી વર્તાણી ઈ પાજે કછડે જો પાણી અને કચ્છ રાજકુવરે કે રખંદલ છબાલૂડા कुर्ભાન કરીદલ કચ્છ રાજ તિલક કે રખદલ છ બાલુડાબાન કરીદલ કક્કલજી પણ અમર કહાણી ઈ પાજે કછડે જો પાણી અને ગુલામ સાજી ચડાઈ ચડાઈ જારે મથે લગી લડાઈ અને ઈ પણ ન્યારે પાજો પાણી ઈ પાજે કછડે જો પાણી બુલંદ આયો અમદાવાદી કછડડેજી કલા ભરબાદી ભગો ભગલ મે ભરાય ભાની ઈ પાજે કછડે જો પાણી ક ફે જ ફોજું ફરિયું તે કચ્છ કાઠિયા વાડ વી ડંકા જૈ વગાડીણી કછડે જો પાણી અને સેઠ મેઘજી ભારી સૂરો રાજે ચરપણ કો ચૂરો સેઠ મેઘજી ભારી સૂરો રા ચરપણ જો કે ચૂરો નેલવાણેજી અમર આખાણી પાે કછડેજો પાણી અને વીર કચ્છનો ક્રાંતિકારી श्याम <laughs> कृष्ण वर्मा भरणसारी आज़ादी जो अवल सुखाणी ई पंहिंजे कचड़े जो पाणी खणी विमान वेहिमान उॾीने आयो वीर कबाली माड़ी जायो आजा खणी विमान वेमान उॾीने आयो वीर कबाली माड़ी जायो भारत जो तव्हां अवल सुखाणी ई पंहिंजे कचड़े जो पाणी अने मथां ॾीअ था मथां गिने था काछे था भान थिए था दुश्मन जंहिंजा धकु वखाणी ई पंहिंजे कचड़े जो पाणी अने अहिड़ा हिते इंसानु अची विया काछे ता संत साधू सतियुनि सूर आहे तप्सी पीर फ़क़ीर ज पूरा संत साधू सतियुनि सूर आहे तप्सी पीर फ़क़ीर ज पूरा कामल हलिया करे कमाणी हीउ पंहिंजे कचड़े जो पाणी ने छह काराणी बापिया चवनि था जे अहिड़ा हिते इंसानु अची विया काछे कुर्बान विया ਚੌਧਲ ਕਿਤਰੋ ਚਾਏ ਕਾ ਰਾਣੀ ਇਹ ਪਾंजे ਕਚੜੇ ਜੋ ਪਾਣੀ ਇਹ ਪਾंजे ਕਚੜੇ ਜੋ ਪਾਣੀ